તમને એમ થતું છે આનું નામ જયકો કેમ છે, પણ અમારી નામ પાછળ રહસ્ય છુપાયેલું છે બહુ મોટું. શું કેવું? આ તો જો મસ્ત છે, પૂરી છે, સમોસું છે, ચટણી છે, દમાલું છે, મસ્તીનું.
આની ક્લેશ કે આવી ગયો.
તો આવી ગયું છે આપણું આઈસ્ક્રીમ.
ના ના, પ્રી નવરા
બધા સ્નેપ લેવા માંડ્યા છે.
પ્રી નવરાત્રી નહીં વાલા, પ્રી નવરાત્રી નહીં.
જો આણે સ્નેપ, આ નવરાત્રીનું પ્લાનિંગ કરે છે.
હા, અમે ઓલે પેલા દિવસ ના જોઈ છે.
નહીં આવે પણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું મારા બ્લોગમાં. અમે પણ એકદમ મોજમાં છે, તમે પણ એકદમ મોજમાં જ હશો. તો આજના દિવસની પણ શુભ શરૂઆત થઈ ચૂકી છે અને વાગી ગયા છે 8:30 ને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો આજે નાસ્તો વહેલો કરવાનો છે, તો નીચે જ આવી નાસ્તો કરી લઈએ. લેસન કરવાનું છે, વાત કરવાની છે ફોનમાં. વહીવટ જ ખૂટા નહીં, લેસન હકે લઈ ગયું જો.
હમ. હા, જેવું છે.
હાય જય, કોઈ વાંચવા બેસી ગયો છે આ બાજુ. તમને એમ થતું છે આનું નામ જયકો કેમ છે, પણ અમારી નામ પાછળ રહસ્ય છુપાયેલું છે બહુ મોટું. શું કેવું, બરોબર ને? તો પછી આ અમાર જયકો. તો મમ્મી બનાવે છે છાશ,
હાલો
વિભુ બનાવે છે શાક. મસાલેદાર શાક બને છે. આમ તો જોતરી ચટણી કેટલી નાખી છે એને. સુવાળા કાઢવાના છે. બાબુ અહીંયા છે ને બટાટાની છાલ ઉખેડી નાખી છે.
બનાવવા માટે
દમાલ બનાવે. વાસણ એ ઉટકાઈ ગયા છે અત્યારમાં. શું છે? દાળ ભાત. વિભુ બેહી ગઈ છે જમવા થાળી લઈને. નિહારે બેહી ગયો છે, આપણે બેસી ગયા. આ તો જો મસ્ત છે, પૂરી છે, સમોસું છે, ચટણી છે, દમાલું છે, મસ્તીનું. આ શું લેવા મારા પપ્પા? જો એ પપ્પા આવ્યા છે, ક્યાંકથી લાવ્યા છે,
માંડવી છે.
માંડવી લાવ્યા છે શેકેલી.
કાચ
તો ચાલો જરા આવું.
આવે એટલે.
તો આ પણ
ફોન પણ હું મીકની. જય સ્વામિનારાયણ. વેસું તો ભાઈ વીઆઈપી એરિયામાં રહી આમ બધા બધા બેહી ગયા છે બધા.
હાય.
કેટલા? 8:36 ફોન.
આની ક્લેશ કે આવી ગયો.
તો આવી ગયું છે આપણું આઈસ્ક્રીમ.
ના ના, પ્રી નવરા પ્રી નવરાત્રી નહીં વાલા, પ્રી નવરાત્રી નહીં.
બધા સ્નેપ લેવા માંડ્યા છે. જો આણે સ્નેપ, આ નવરાત્રીનું પ્લાનિંગ કરે છે.
હા, અમે ઓલે પેલા દિવસ ના જોઈ છે.
નહીં આવે પણ આવું પણ.
આવી જાઓ, જેને ખાવું એને આઈસ્ક્રીમ.
એવું. હા, સારું લે.
હા ભાઈ. ખાવ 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 બધા. તો આપણે ગયા હતા બહાર, ત્યાંથી ઘરે આવી ગયા છીએ અને વાગી ગયા છે 12. 12થી આવ્યા ને 12 વાગી ગયા. તો બહુ બધી મજા કરી આજ તો બધા મિત્રો સાથે ભેગા થઈને. તો હવે 12 વાગી ગયા છે તો સુઈ જાવી. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, આવજો.